વલસાડના અબ્રામા વિસ્તારમાં જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં થયેલ હત્યાની ઘટના મૂળ પ્રેમ પ્રકરણ હતું. બંને મૂળ બિહારના હતા. બિહારના વિકાસ માંઝી, એની પત્ની ચંપાદેવી અને પપ્પુ પાસવાન વચ્ચે આડા સંબંધો હતા. ઘટનાના દિવસે વિકાસ માંઝીની પત્ની ચંપાદેવી અને પપ્પુ પાસવાન કઢંગી હાલતમાં મળી આવ્યા હતા. જે બાબતને લઈ વિકાસ માંઝીએ પપ્પુ પાસવાન પર બોથડ હથિયાર વડે હુમલો કર્યો હતો અને પપ્પુ પાસવાનને મારવામાં વિકાસ માંઝીની પત્ની ચંપાદેવીએ પણ મદદ કરી હતી. પપ્પુ પાસવાનની હત્યા કર્યા બાદ બંને ટ્રેન મારફતે બિહાર ફરાર થઈ ગયા હતા. વલસાડ પોલીસે બંનેને મહારાષ્ટ્રના જલગાંવ રેલવે સ્ટેશન પરથી ટ્રેનમાંથી ઝડપી લીધો હતો. ડીએસપી સાહેબે શું કહ્યું, સાંભળો તેમને.
ફેક્ટરીના જે શેડના ઓનર પાસેથી મળી એ પ્રમાણે આ વ્યક્તિનું નામ પપ્પુ પાસવાન હતું અને પપ્પુ પાસવાન ઘણા સમયથી આ જગ્યા ઉપર પ્લોટ નંબર પચીસમાં નોકરી કરતો હતો. અને પ્રાથમિક જે પૂછપરછ આજુબાજુના મજૂરોની અને ફેક્ટરીઓની પૂછપરછ કરતા ખ્યાલ આવ્યો કે આ પપ્પુના મિત્ર એક વિકાસ માંઝી એની પત્ની ચંપાદેવી સાથે, વિકાસ માંઝીની પત્ની ચંપાદેવી સાથે હમણાં દસ દિવસ પહેલા જ અહીંયા કામ પર આવ્યો હતો અને પપ્પુના કહેવાથી તે વિકાસને નોકરી રાખેલો હતો. વિકાસ અને ચંપાદેવીની શોધખોળ કરતા એ લોકો મળી આવેલ નહોતા, એટલે પાકી શંકા આ બંને પતિ પત્ની ઉપર ગઈ હતી. જે આરોપીઓ છે વિકાસ માંઝી અને ચંપાદેવી માંઝી, એની પૂછપરછ કરતા એ હકીકત મળે છે કે ચંપાદેવીનું ઘણા વર્ષોથી આ પપ્પુ પાસવાન જોડે અફેર હતું અને બનાવના દિવસે ચંપાદેવી અને પપ્પુ પાસવાન જે મરણ ગયેલ છે એ લોકોને કઢંગી હાલતમાં આ વિકાસ છે જોઈ ગયો હતો અને પછી વિકાસ એની પત્ની સાથે મળીને આ પપ્પુ પાસવાનનું હથોડા મારીને, પાઇપ મારીને મર્ડર નિપજાવી દીધું હતું અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા, જે આરોપી ચંપાદેવીની પૂછપરછ કરતા આજથી દોઢેક વર્ષ પહેલા એમના ગામમાં એક સાયકલ રેસ થઈ હતી. સાયકલ રેસ વખતે આ આ જે પપ્પુ પાસવાન છે મરણ જનાર, એની ચંપાદેવી સાથે મુલાકાત થઈ હતી અને ત્યારે એ લોકોની એકબીજાની નંબરની આપલે થઈ હતી. અને ત્યારથી જ્યારે જ્યારે આ પપ્પુ પાસવાન છે વલસાડથી રજા લઈને બિહાર જ્યારે જતો ત્યારે એને રેગ્યુલરલી ગુપ્ત રીતે મળતો હતો અને એના સંબંધો વિકસ્યા હતા. અને ત્યારબાદ હમણાં રિસન્ટલી જ્યારે જલારામ ઇન્ડસ્ટ્રી પાર્કમાં મજૂરોની જરૂર પડી એટલે પપ્પુએ પોતે ચંપાદેવી સાથે સેટિંગ કર્યું હતું અને એણે વિકાસને મુલાકાત કરીને તારે મજૂરી કામ માટે તારી પત્ની સાથે આવવું હોય તો હું તને જોબે રખાવી દઈશ એમ કરીને કીધું હતું. એટલે એ લાલચથી વિકાસ એની પત્ની ચંપાદેવીને અહીંયા લઈ આવ્યો હતો, જેથી કરીને પપ્પુ ચંપાદેવી સાથે પોતાનું જે અફેર છે એને વધારે આગળ વધારી શકે.